ઓગણત્રીસ જૂન બે હજાર પચીસથી ધન, વૈભવ અને ઐશ્વર્યના દાતા શુક્ર આવશે વૃષભ રાશિમાં. તો તમારા કયા ક્ષેત્રોને કરશે પ્રભાવિત? કેવું રહેશે હવે તમારું પ્રેમ જીવન? આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું સિંહ, કન્યા, તુલા તથા વૃશ્ચિક રાશિના જાતકોની. તો નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, નિયમિત જ્યોતિષીય માર્ગદર્શનના વીડિયો જોવા માટે આપ અમારી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લો, વિડીયોને લાઇક કરજો, શેર કરવાનું ભૂલશો નહીં. જ્યોતિષીય માર્ગદર્શન મેળવવા માટે તમે અમારો સંપર્ક અવશ્યથી કરી શકો છો. મિત્રો, વૈદિક જ્યોતિષ શાસ્ત્રમાં ગ્રહ ગોચરને અતિ મહત્વ આપવામાં આવ્યું છે, જેનો પ્રભાવ તમામ જાતકો ઉપર પડે છે. જ્યોતિષ શાસ્ત્રમાં જણાવ્યા અનુસાર ચોક્કસ સમયગાળા દરમિયાન દરેક ગ્રહ એક રાશિમાંથી બીજી રાશિમાં પરિવર્તન કરે છે. તો એવામાં ધન, ભૌતિક સુખ અને ઐશ્વર્ય અને પ્રેમના કારક ગ્રહ શુક્ર ઓગણત્રીસ જૂન બે હજાર પચીસના રોજ બપોરે એક કલાક અને છપ્પન મિનિટે વૃષભ રાશિમાં પ્રવેશ કરી રહ્યા છે. શુક્ર પોતાની જ વૃષભ રાશિમાં પ્રવેશ કરી અને ખૂબ બલવાન બનશે અને ઘણા લોકોના જીવનમાં મોટા સકારાત્મક બદલાવ પણ કરશે. કોઈ પણ ગ્રહનું પોતાની જ રાશિમાં ગોચર જ્યોતિષમાં ખૂબ જ શુભ માનવામાં આવે છે. શુક્રના રાશિ પરિવર્તનથી કેટલીક રાશિના લોકોને વિશેષ લાભ મળી શકે છે. તો ઓગણત્રીસ જૂનથી આગામી દિવસોમાં તમારી રાશિમાં કેવા થશે શુક્ર ગોચરને કારણે મોટા ફેરફાર, આવો જાણીએ. શરૂઆત કરીશું આ વિડીયોમાં આપણે જેમના નામના અક્ષરો હોય છે મ અને ટ, સિંહ રાશિના જાતકોથી. સિંહ રાશિના જાતકો, શુક્ર તમારી કુંડળીમાં ત્રીજા ભાવના સ્વામી છે અને દસમા ભાવના પણ સ્વામી છે. વૃષભ રાશિમાં શુક્રનું ગોચર તમારા કર્મસ્થાન એટલે કે દસમા ભાવમાં થશે. દસમ ભાવમાં શુક્રનું ગોચર સામાન્ય રીતે સારું પરિણામ આપતું નથી ગણવામાં આવતું. આ ગોચર વિશે શાસ્ત્રોમાં ઉલ્લેખ છે કે દસમા ભાવમાં શુક્રનું ગોચર માનસિક ચિંતા અને કલેશ આપે છે. તે નોકરી, વ્યવસાય વગેરેમાં અવરોધ ઉત્પન્ન કરવાવાળું કામ કરી શકે છે, કામમાં નિષ્ફળતા આપી શકે છે અને સરકારી વહીવટ સંબંધિત બાબતોમાં સમસ્યાઓ આવી શકે છે. પરંતુ તમારી બાબતમાં જોઈએ તો આવા પરિણામો દેખાતા નથી, કારણ કે શુક્ર પોતાની રાશિમાં જ વિરાજમાન છે. તેથી તે સંબંધિત બાબતોમાં શક્તિ આપશે, પરંતુ તેમ છતાં ક્યારેક આ બાબતોમાં કેટલીક મુશ્કેલીઓ પણ આપી શકે છે. તેનો અર્થ એ છે કે ચિંતા પછી ચિંતાનો ઉકેલ પણ મળશે. કોઈની સાથે વિવાદ પછી સમાધાન થઈ શકે છે. નોકરીમાં મુશ્કેલી પછી મુશ્કેલી દૂર કરવાના માર્ગ મળી શકે છે. વ્યવસાયમાં પણ મુશ્કેલી પછી તમને લાભ મળી શકે છે. તમને કામમાં સફળતા મળશે અને સરકારી વહીવટ સાથે નારાજગીનું વાતાવરણ પણ દૂર થઈ શકે છે. એનો અર્થ એ છે કે મુશ્કેલીઓ પછી ઉકેલો મળવાની શક્યતા દેખાઈ રહી છે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે પ, ઠ, ણ, કન્યા રાશિના જાતકોની. તો કન્યા રાશિના જાતકો, શુક્ર તમારી કુંડળીમાં બીજા ભાવના સ્વામી તેમજ ભાગ્ય ભાવના સ્વામી છે અને વૃષભ રાશિમાં શુક્રનું ગોચર દરમિયાન ભાગ્યના સ્વામી શુક્ર તમારા ભાગ્ય સ્થાનમાં રહેશે. સામાન્ય રીતે ભાગ્ય ભાવમાં શુક્રનું ગોચર સારા પરિણામ આપનાર માનવામાં આવે છે. વધુમાં ભાગ્યનો સ્વામી શુક્ર ભાગ્ય ભાવમાં આવ્યો છે, તે સ્વાભાવિક છે કે તે ભાગ્યને મજબૂત બનાવવાનું કામ કરશે. એટલે કે તમને ફક્ત તમારા કાર્યો અનુસાર પરિણામ મળશે જ નહીં, પરંતુ ભાગ્યના સારા સહયોગને કારણે તમે કોઈ પણ કાર્ય અથવા કોઈ પણ સિદ્ધિ પ્રાપ્ત કરવામાં સરળતાનો અનુભવ કરશો. સરકારી વહીવટ સંબંધિત બાબતોમાં પણ સરળતા રહેશે. ધાર્મિક યાત્રાઓની શક્યતા રહેશે. પરિવાર કે સંબંધીઓમાં પણ શુભ કાર્ય થઈ શકે છે. એટલે કે શુક્રનું આ ગોચર સામાન્ય રીતે સારા પરિણામો આપશે. નાણાકીય અને પારિવારિક બાબતોમાં પણ સારી સુસંગતતા જોવા મળી શકે છે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ર અને ત, તુલા રાશિના જાતકોની. તુલા રાશિના જાતકો, તમારી કુંડલીમાં શુક્ર તમારા લગ્ન રાશિના સ્વામી તેમજ આઠમા ભાવના સ્વામી છે અને વૃષભ રાશિમાં શુક્રનું ગોચર તમારા આઠમા ભાવમાં થશે. જો કે સામાન્ય રીતે આઠમા ભાવમાં મોટા ભાગના ગ્રહોનું ગોચર સારું પરિણામ આપતું નથી, પરંતુ આઠમા ભાવમાં શુક્રનું ગોચર પણ સારું પરિણામ આપતું માનવામાં આવે છે. વધુમાં શુક્ર પોતાની જ રાશિમાં રહેશે. આવી સ્થિતિમાં તે તમને રાહત આપવાનું કામ કરી શકે છે. જો તમને પાછલા દિવસોમાં કોઈ સમસ્યા કે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હોય તો તે સમસ્યાનો ઉકેલ હવે મળી શકે છે. તમને નાણાકીય બાબતોમાં પણ સારો લાભ મળી શકે છે, પરંતુ લગ્ન અથવા રાશિના સ્વામી આઠમા ભાવમાં જવાનું સૂચવે છે કે કોઈ પણ કાર્ય ધીરજથી કરવાની જરૂરત પડશે. એટલે કે તમે પહેલા ધીરજથી જ કામ કરી રહ્યા હતા તેના કરતાં પણ વધુ ધીરજ વધારવાની જરૂર પડશે. આ સાથે તમારે સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું જરૂરી બનશે. વાહનો વગેરે કાળજીપૂર્વક ચલાવવા પડશે. આમ કરવાથી કોઈ નકારાત્મકતા રહેશે નહીં અને તમે નાણાકીય બાબતોમાં સારું પ્રદર્શન કરી શકશો. સુખ અને સમૃદ્ધિમાં વધારો થવાની પ્રબળ શક્યતાઓ રહેશે. હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે ન અને ય, વૃશ્ચિક રાશિના લોકોની. શુક્ર વૃશ્ચિક રાશિના જાતકો તમારી કુંડળીમાં સાતમા ભાવના સ્વામી છે અને બારમા ભાવના પણ સ્વામી છે. વૃષભ રાશિમાં શુક્રનું ગોચર સાતમા ભાવમાં થશે. જો કે સાતમા ભાવમાં શુક્રનું ગોચર સારું પરિણામ આપતું નથી. આવા ગોચરનો ઉલ્લેખ છે કે સાતમા ભાવમાં શુક્રનું ગોચર ગુપ્તાંગ સંબંધિત રોગોનું કારણ બની શકે છે, પરંતુ તમારી પોતાની રાશિમાં હોવાથી તમને આવા રોગો ન થાય. તેમ છતાં આ રોગોથી વાકેફ રહેવું અને કાળજી રાખવી એ સમજદારી ભર્યું તમારા માટે રહેશે. સાતમા ભાવમાં શુક્રનું ગોચર મુસાફરીમાં મુશ્કેલીઓ ઊભી કરતું માનવામાં આવે છે. તેથી આ સમય દરમિયાન મુસાફરી ન કરવાના પ્રયત્ન કરવા. પરંતુ જો ખૂબ જ મહત્વપૂર્ણ હોય, જરૂરી હોય તો સારી યોજના બનાવો અને મુસાફરી કરો. આમ કરવાથી મુશ્કેલી થવાની શક્યતા દૂર થઈ જશે. જો તમે તમારા જીવનસાથી અથવા જીવનસાથી સાથે સુમેળમાં રહેશો તો તમને સારા પરિણામો મળશે. નાની મોટા અવરોધો આવી શકે છે, પરંતુ અંતે તમે તે અવરોધોને દૂર કરી શકશો અને સફળતા પ્રાપ્ત કરી શકશો.
તો સિંહ, કન્યા, તુલા તથા વૃશ્ચિક રાશિના જાતકો, વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર ઓગણત્રીસ જૂનથી થનારું શુક્રનું વૃષભ રાશિનું ગોચર તમારી રાશિ પર કંઈક આવું કરી શકે છે પ્રભાવ. આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય, તમારા મંતવ્ય શું છે કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક કરજો, શેર કરજો. આપ અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.